ઔરંગા ઓવારે અમે આવી ગયા છે. આપણે ટાવર ખાતેથી જોયું કે જે રીતે સમય મર્યાદામાં શ્રીજીની વિસર્જન યાત્રા શરૂ થઈ ગઈ હતી અને ખૂબ જ આનંદ સાથે અત્યારે નગરપાલિકા દ્વારા જે શ્રીજીની વિસર્જન યાત્રાના ઇનામો આપવામાં આવે છે. સંત ગજાનન યુવક મંડળને પહેલું ઇનામ મળ્યું છે સમય મર્યાદામાં વિસર્જન માટે. ત્યારે સંત ગજાનન યુવક મંડળને સત્યડેની ટીમ દ્વારા ખૂબ ખૂબ સંત ગજાનન યુવક મંડળને સત્યડેની સમગ્ર ટીમ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અત્યારે આપણી સાથે નગરપાલિકાના ફાયર ટીમના બંકિમભાઈ છે, તેમજ સેવા મિત્ર મંડળના અકી સોની એટલે કે અક્ષય સોની આપણી સાથે છે. અક્ષય, અમને જણાવશો કે વલસાડ ખાતે સેવાકીય કોઈ પણ કાર્ય હોય, નોટબુક વિતરણ હોય, પૂર હોય કે કોઈ પણ સમસ્યા, ચકલી ઘરનું જે વિતરણ હોય છે, અનેક સેવાઓ તમે આપો છો અને આ રીતના શ્રીજીની વિસર્જન યાત્રામાં પણ તમારી જે ટીમ દ્વારા સેવાઓ આપવામાં આવે છે, કઈ રીતનું કાર્ય હોય છે?
ગૌરી વિસર્જન છે, સતત અમારી ટીમ બંકિમભાઈ છે ગાઈડલાઈન કરે છે અને અમારા સાથે જે બધા તરવૈયાઓ છે તેને સેફટી સાથે અમે અંદર ઉતારીએ છીએ. પાણીનો પ્રવાહ કેટલો છે ધ્યાનમાં રાખીને જે તરવૈયાઓ છે કે જેને પરફેક્ટ તરતા આવડતું હોય છે તે લોકોને અમે ઉતારીએ છીએ અને સાથે સાથે અમારી સ્ટેન્ડ બાય ટીમ ઉપર રાખીએ છીએ, જેથી કરી મોટી મૂર્તિઓ છે તેને ખસેડવામાં અગવડતા ન પડે અને પ્રતિમાને ખંડિત ન થાય તેના અમે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ. અને સાથે સાથે આપને પણ કે વહેલી તકે જે તમારા માધ્યમથી જણાવીએ કે જેટલું વહેલું બને તેટલું અત્યારે પાણીનો પ્રવાહ વધુ છે તો અત્યારે સરળતાથી મૂર્તિનું વિસર્જન સારી રીતે થઈ શકે.
જી જી ચોક્કસ જ અક્ષયની વાત. દરેક જે મિત્ર મંડળો છે અમને અહીંયાથી લાઈવ જોઈ રહ્યા છે અને જે લોકો પણ સત્યડે પરથી લાઈવ જોઈ રહ્યા છે, આવનારા મંડળોને જણાવો, કારણ કે બપોર પછી થોડું પાણી ઓછું થયું છે અને અત્યારે પાણીનો પ્રવાહ વધ્યો છે, તો ચોક્કસ જ આપણા બાપાને આપણે સારી રીતે અહીંયાથી વિદાય કરીએ. અને અક્ષય, અશ્રુભીની આંખે જ્યારે ભક્તજનો અહીંયા વિદાય કરવા આવી રહ્યા છે, કેટલી ટીમ છે તમારી જોડે?
અમારા પાસે એંસી થી નેવું જણા છોકરાઓ છે, પીડબ્લ્યુનો સ્ટાફ છે, નગરપાલિકા છે અને સાથે સાથે ફાયરની ટીમો છે.
જી,
અને પેલા નામ શું પેલા આપણે જે આવેલા છે તે પેલા બોટ લઈને એનડીઆરએફ એનડીઆરએફની ટીમ તથા ફાયર વિભાગ પણ સાથે છે અને સાથે એકબીજાના સંકલન સાથે અમે આ કાર્ય કરી રહ્યા છે.
એનડીઆરએફની ટીમ પણ છે. જી જી બંકિમભાઈ, જણાવશો શું સેવા તમે આપી રહ્યા છો અહીંયા? વર્ષોથી અવિરતપણે અમે જોઈએ છે કે નગરપાલિકાનો સમગ્ર સ્ટાફ અહીંયા હોય છે અને ફાયરની ટીમ હોય છે ત્યારે.
બાપા અમને સેવા કરાવતા છે, કરતા છે, બીજું તો કંઈ નથી.
જી, વલસાડની જનતાને શું સંદેશો આપશો સત્યના માધ્યમ દ્વારા?
Thank you, તમારો આભાર. બસ શાંતિથી પૂર્વક તમે વિસર્જન કરી લો જલ્દીથી, બસ બીજું કંઈ નહીં.
અને દિશા મેડમ, બીજા કે બત્રીસ વર્ષથી છેલ્લા કેરવેલવાળા જે મહેશભાઈ છે અને કરણભાઈ છે ત્યાં બહુ સરસ સેવા આપી રહ્યા છે, ફ્રી ઓફ કોસ્ટથી બધી ક્રેયોનોની સુવિધા આપી રહ્યા છે.
મહેશભાઈ, જી જી, એમની તમામ ક્રેનો અહીંયા હોય છે આજરોજ.
હા, અને એમની ટીમ પણ અમારી સાથે છે એટલે એમનો બી ખૂબ ખૂબ અમે ધન્યવાદ માનીએ છીએ કે આટલું સરસ રીતે કાર્ય થાય છે અને બાપાને અમે સારી રીતે વિસર્જનમાં મદદરૂપ થઈ રહ્યા છે.
જી અક્ષય, અમને જણાવશો કે અત્યાર સુધી એટલે ગૌરી ગણેશ વિસર્જન આજે લગભગ મોટી એસી મૂર્તિઓ અને નાની એકસો છેતાલીસથી વધુ મૂર્તિઓ છે, અંદાજિત કેટલી મૂર્તિઓનું અત્યાર સુધી વિસર્જન થઈ ગયું છે તમામ ગણેશ ઉત્સવ ગણેશ વિસર્જનમાં?
હા, સવારથી ચાલીસેક મૂર્તિઓ નાની મોટી થઈને ચાલીસેકનો વિસર્જન થઈ ગયું છે અને સાથે સાથે અત્યારે જે ટાવર પરથી છે રાઈટ ટાઈમ પર એવું લાગી રહ્યું છે કે આવી જશે અને અમે સાડા બારથી એક દોઢ વાગ્યા સુધીને એવું લાગે છે કે વિસર્જન થઈ જશે એવું લાગે છે.
રાતના એક દોઢ વાગ્યા સુધી વિસર્જન.
હા, એક દોઢ અઢી પણ વાગે, જેમ જેમ મંડળો નીકળે તેટલો અમે તમારા માધ્યમથી અમે કહીએ છીએ કે જલ્દી નીકળો અને જલ્દી જલ્દી આપણે સારી રીતે વિસર્જન કરીએ.
જી, ફરી એકવાર તમને સૌને જણાવી દઈએ કે શ્રીજી બાપા એમના ઘરે જવા માટે અહીંયા આવી ગયા છે. ઔરંગા ઓવારે સેવા મિત્ર મંડળ અને ફાયરની ટીમ દ્વારા જે અવિરતપણે સેવા અપાઈ રહી છે અને બને એટલું દરેકે દરેક મંડળ, તમામે તમામ મંડળ બને એટલા વહેલા આવે, કારણ કે મોડી રાતના જે વિસર્જન થતા હોય છે ઘણી એમાં અગવડ પડતી હોય છે. નગરપાલિકાનો સ્ટાફ, પોલીસ તંત્ર, જી હા, આપણે આપણી વલસાડ પોલીસને કેમ ભૂલીએ? વલસાડ જિલ્લા પોલીસનો સ્ટાફ ખડે પગે સવારથી અહીંયા ઉભો છે. મહિલા પોલીસ છે, આપણા પોલીસ છે. નગરપાલિકાના ચીફ એન્જિનિયર હિતેશભાઈ અત્યારે આપણી સાથે છે. હિતેશભાઈ, જણાવશો સત્યના માધ્યમ દ્વારા કઈ રીતે વિસર્જનની પ્રક્રિયા અહીંયા થઈ રહી છે?
આ વિસર્જનની પ્રક્રિયા મહેશભાઈ કેરવેલવાળાના ક્રેન દ્વારા અત્યારે થઈ રહી છે અને પૂરતો ફાયર વિભાગનો સ્ટાફ તરવૈયાની ટીમ સાથે છે. ફાયર વિભાગની એક બોટ પણ છે અને એનડીઆરએફની ટીમની બે બોટ છે અને એમની બે ટીમ અત્યારે અત્યારે હાજર છે.
જી, અને હિતેશભાઈ, જે નગરપાલિકા દ્વારા ઇનામ આપવામાં આવે છે, જોયું અત્યારે પહેલું ઇનામ સંત ગજાનન યુવક મંડળને મળ્યું. અન્ય મંડળોને શું સંદેશો આપશો કે આવતા વર્ષે એ લોકો પણ સમય મર્યાદામાં આવી જાય?
આ ડીએસપી સાહેબ ખરા ને એસપી સાહેબ, એમણે જે વાત કરી છે એ મુજબ સમયસર જે આવશે અને સારું રીતેનું ડેકોરેશન હોય અને મૂર્તિની સાઇઝ પણ એ પ્રમાણે નિયમસરની હોય, એમને એના માટે અગ્રતા આપવામાં આવશે.
જી જી જી, ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. નગરપાલિકા, વલસાડ નગરપાલિકાની ટીમ ખડે પગે, હિતેશભાઈ છે, આપણા જે ફાયર ઓફિસર હરદીપભાઈ છે અને નગરપાલિકાનો તમામે તમામ સ્ટાફ, જે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટના, લગભગ વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ પણ અત્યારે આપણી સાથે છે અહીંયા, અને ફાયર ટીમ પણ સમગ્ર અહીંયા ઉભી છે અને જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી તમે જોઈ શકો છો કે અત્યારે જે રીતના મહિલા પોલીસ પણ ખડે પગે સેવા આપી રહી છે, જે રીતે મંડળના સભ્યો આવી રહ્યા છે. અહીંયાથી એક વાત ચોક્કસ કહીશું કે નાના બાળકો અને જે મહિલા આવી રહી છે એમને પણ એક શિસ્તબદ્ધતા રીતે આપણે ઉભેલા જોઈ શકીશું. ત્યારે અત્યારે જે આ પહેલું મંડળ આવી ગયું છે સંત ગજાનન યુવક મંડળ, એમના શ્રીજીનું આપણે લાઈવ વિસર્જન અહીંયાથી નિહાળીશું. કેમેરામેન કેમેરો સતત શ્રીજી પર જ રાખશે. સેવા મિત્ર મંડળના સભ્યોને આપણે જોઈ રહ્યા છે. જી જી જી, સતત ત્રણ વર્ષથી સંત ગજાનન યુવક મંડળને પહેલું ઇનામ મળે છે. સંત ગજાનન યુવક મંડળના ગણપતિ બાપ્પા વિસર્જન થવા જઈ રહ્યા છે. વલસાડની સૌથી પહેલી મૂર્તિ, મોટી મૂર્તિ જે આપણે કહીએ, સતત ત્રણ વર્ષ સુધી સંત ગજાનન યુવક મંડળને જે પહેલું ઇનામ મળ્યું છે. ગણપતિ બાપ્પા, પુઢચા વર્ષી.
लवकर या.
ખૂબ જ સરસ આયોજન છે. સંત ગજાનન યુવક મંડળની પ્રશંસનીય કામગીરી. સેવા મિત્ર મંડળ અને નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ આપણે જોશું. ખૂબ જ સરસ રીતે શ્રીજીનું વિસર્જન અહીંયા થવા જઈ રહ્યું છે. પોલીસ તંત્ર પણ અહીંયા સજ્જ થઈ ગયું છે. તરવૈયાઓ પણ નીચે આપણે જોશું. કેમેરામેન, એક એમના પર બી કેમેરો ફેરવશો. ગણપતિ બાપ્પા જઈ રહ્યા છે. લાઈવ દ્રશ્ય શ્રીજીના વિસર્જનનું અમે તમને અમારા માધ્યમ દ્વારા બતાવી રહ્યા છે દર્શક મિત્રો.